રંગોના તહેવાર હોળી પર દેશના વેપાર ધંધામાં તેજી આવી છે. લોકોએ બજારોમાં ભારે ખરીદી કરી. હોળીની ઉજવણી શરૂ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલની અસર બજારમાં સ્પષ્ટપણે જોવા મળી હતી. વેપારીઓના સંગઠન દ્વારા કરવામાં આવેલા સર્વે મુજબ હોળીએ બજારને પુનઃજીવિત કર્યું છે. આત્મનિર્ભર ભારત મિશનને માત્ર ઉદ્યોગપતિઓ જ નહીં, પરંતુ જનતાએ પણ પૂરું સમર્થન આપ્યું હતું. લોકોએ હોળી ઉજવવા માટે 50,000 કરોડ રૂપિયાથી વધુની ખરીદી કરી હતી. જોકે આ વખતે હોળીના દિવસે ચાઇનીઝ સામાનનું વેચાણ ચુસ્ત રહ્યું હતું. તેમ છતાં લોકોએ ખરીદી કરતી વખતે ચીનમાં બનેલી વસ્તુઓથી અંતર રાખ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.